ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે આશયથી સતત નિયમોમાં સુધારા કરવામાં આવતા હોય છે, જે અંતર્ગત ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર હવે ધોરણ 12 પછી કોલેજોમાં પ્રવેશ માટે કોમન કાર્યવાહી રાખવામાં આવી છે.
પહેલીવાર કોમન રજિસ્ટ્રેશન પ્રોસેસ રાખવામાં આવી છે. આ પ્રક્રિયાથી અલગ અલગ કોલેજોમાં એડમિશન માટે ધક્કા ખાતા લાખો વિદ્યાર્થીઓને મોટી રાહત મળશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષા બોર્ડને પણ સ્પષ્ટ સૂચનાઓ આપી દીધી છે કે તમામ પ્રવાહોમાં ધોરણ 12ની પરીક્ષા પૂરી થયા બાદ 3 સપ્તાહમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવાનું રહેશે. એટલું જ નહીં, ધોરણ 12ની પરીક્ષા બાદ આગામી દિવસોમાં કોલેજમાં પ્રવેશ અંગેની કાર્યવાહી માટે કોમન એડમિશન પોર્ટલ પર રજિસ્ટ્રેશનની જાહેરાત કરવામાં આવી છે. હવે શિક્ષણ વિભાગ દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા કેવી રીતે કરવાની રહેશે તેની વિગતો પણ જાહેર કરી દીધી છે, જેમાં ધોરણ 12ની પરીક્ષા પૂરી થયા બાદ 1 એપ્રિલથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. કોલેજમાં પ્રવેશ માટે બદલાઈ ગયો નિયમ, ગુજરાતના લાખો વિદ્યાર્થીઓને થશે અસર. આ તારીખથી શરૂ થશે એડમિશન. શિક્ષણ વિભાગ દ્વારા પણ યુનિવર્સિટીઓને અપાઈ કડક સૂચના. 1 એપ્રિલથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરાશે. કોલેજોમાં પ્રવેશ માટે કોમન કાર્યવાહી રાખવામાં આવી છે. 1 એપ્રિલથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરાશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન ફી પરિણામના 2 સપ્તાહમાં ભરી શકશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ પરિણામના 3 સપ્તાહમાં કરાવવાનું રહેશે, જેના આધારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પરિણામ બાદ 3 સપ્તાહમાં જાહેર કરવું પડશે. આ લિસ્ટમાં મુશ્કેલી હોય તો સુધારા માટે વિદ્યાર્થીઓને 2 દિવસ આપવાના રહેશે. ત્યારબાદ 2 દિવસ પછી ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરાશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.